પ્રફુલભાઈ, સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
પ્રફુલભાઈ, આપણે પરમાત્માના પરિચયની અંદર ત્રણ રસ્તાઓ વિશે જોઈ રહ્યા હતા, તો આપે બહુ જ સારી રીતે પહેલા બે રસ્તાઓની વાત કરી હતી. હવે આપણને આ ત્રીજો રસ્તો જે છે તે વિષયની ચર્ચા કરશું.
ત્રીજા રસ્તાની વાત છે પરમાત્માના પરિચયને પ્રાપ્ત કરવાની.
હમ હમ.
તેમાં સ્વયં પરમાત્મા આવીને પણ પોતાનો પરિચય આપી શકે છે.
હા હા.
આ પણ એક ઓપ્શન આપણા માટે ખુલ્લું જ છે કે જ્યારે બીજા લોકો પરમાત્મા વિશે આટલી બધી ચર્ચા કરી રહ્યા છે અને ખૂબ મતમતાંતરો છે, તો માનું છું પરમાત્માએ પોતે જ આવીને બતાવી દેવું જોઈએ કે હું જે છું, જેવો છું, એ હું જ તમને આવીને બતાવી દઉં છું.
હમ હમ. હમ હમ. હમ હમ. હમ હમ હમ. હા હા હા.
એટલે મારા મતે તો સર્વોત્તમ પરિચય અને સ્પષ્ટ પરિચય અને સત્ય પરિચય તો આપણે તેને જ કહીશું કે જે સ્વયં પરમાત્માએ પોતાનો પરિચય આપ્યો છે. એમનો પણ પરોક્ષ અને અપરોક્ષ રીતે પાર્ટ છે.
એમ તો આપણા શાસ્ત્રોએ કહેલું છે કે અવતાર થયેલા છે સમયે સમયે એમના.
અને યસ, હા હા, એટલે પરમાત્માના અવતરણની વાત પણ લખેલી છે આપણા શાસ્ત્રોની અંદર.
તો હા હા હા.
પરમાત્માના અવતરણની પણ વાત લખી છે અને ત્યાં તો એમ પણ લખેલું છે કે જ્યારે જ્યારે અતિ ધર્મની ગ્લાનિ થશે ત્યારે હું આવું, મારે જ આવવું પડે છે.
હમ હમ હમ. હમ હમ. હમ
એટલે ધર્મગ્લાની સમયે બધા મેસેન્જરો આવે છે, ધર્મગુરુઓ આવે છે, પણ અતિ ધર્મની જ્યારે ગ્લાની થાય, જ્યારે ધર્માત્માઓના પણ વશની કોઈ વાત ન રહે, ત્યાં પણ લખ્યું છે કે યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
હમ હમ.
આ એક શ્લોક છે.
હમ હમ. હમ હમ હમ.
પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
યુગે યુગે.
આવા બધા શ્લોકો કોટ કરેલા છે ગીતાની અંદર.
હા હા હા.
એટલે પરમાત્મા અતિ ધર્મની ગ્લાની જ્યારે થાય ત્યારે ધરતી ઉપર આવે છે, અને જ્યારે એ ધરતી પર આવે, કેવી રીતે આવે છે, ક્યારે આવે છે, આ બધી ચર્ચાનો વિષય છે અને એ પણ કરી શકાય છે.
હમ હમ. હમ હમ. હમ હમ.
પણ પરમાત્માનો શ્રેષ્ઠ પરિચય જેટલો સારો પરમાત્મા આપે એટલો બીજા કોઈ ન આપી શકે.
હમ હમ હમ.
તે વાત તમે સ્વીકારો છો?
સાચી વાત છે. હાજી, જરૂર.
મેં તમને વાત કરી કે કોઈ પણ વ્યક્તિ પોતાનો પરિચય પોતે જેટલો સારો આપે એટલો બીજો નથી આપી શકવાનો.
હમ હમ. હમ હમ હમ.
તો આ કન્ફ્યુઝન બધા દૂર થઈ શકે એમ છે.
હમ, ચોક્કસ.
એટલે પરમાત્માના આવવાનો જે સમય જે છે એ સમય કયો છે એ પહેલા આપણે સમજવાની જરૂર છે.
હમ હમ.
અને તે સમયે પરમાત્મા આવીને જે પોતાનો પરિચય આપે છે એ પરિચય એ સ્પષ્ટ, ક્લિયર અને સત્ય પરિચય એ પરમાત્માનો હશે.
હમ હમ.
અને એ પરિચય કયા સમયે આપે છે એ હું માનું છું કે આપણા આગળના એપિસોડની અંદર એની વિસ્તૃત ચર્ચા આપણે કરવાના જ છીએ. એટલે કદાચ હું આ સ્થાન ઉપર એની ચર્ચા કરું તો એ કેટલીક યોગ્ય છે, કારણ કે વિશ્વનાટકનો સંદર્ભ મારે લેવો પડે આ વસ્તુને સમજાવવા માટે કે પરમાત્મા આ વિશ્વનાટકની અંદર એમનો રોલ શું છે, પરમાત્માનું કર્તવ્ય શું છે, પરમાત્માનું કર્તવ્ય ક્યારે છે, પરમાત્માનું કર્તવ્ય શા માટે છે, એ વિશ્વનાટકના સંદર્ભમાં આપણે એની વાતચીત કરી શકીએ.
હમ હમ હમ. ઓકે, હા હા હા. હમ હમ હમ. ઓકે, જરૂર, ચોક્કસ.
અને એ વાતની જ્યારે સ્પષ્ટતા થાય તો પછી એ પરમાત્માએ આપેલો જે પરિચય છે એ પરિચય એ સ્પષ્ટ પરિચય છે.
હા હા.
પણ હું આ સ્થાન ઉપર હું તમને એટલી વાત કરી શકું કે પરમાત્માએ સ્વયં આવીને જે પરિચય આપ્યો છે, કારણ કે અત્યારનો જે સમય છે, અત્યારનો સમય એ બિલકુલ કનિષ્ઠમાં કનિષ્ઠ સમય છે.
જરૂર. હમ હમ હમ
તમે 2500 વર્ષનો આખો ઇતિહાસ જોઈ લો, ઓથેન્ટિક ઇતિહાસ 2500 વર્ષનો આપણી પાસે છે, એટલે હું 2500 વર્ષ કહું છું તમને.
હમ હા હા હા
એનાથી આગળનો ઓથેન્ટિક ઇતિહાસ આપણી પાસે નથી.
નથી.
ઇતિહાસ ઓથેન્ટિક 2500 વર્ષનો છે. તમે 2500 વર્ષના આખા ઇતિહાસને તમે તપાસી જાઓ, આજનો જે સમય છે, અત્યારે જે ભ્રષ્ટતા તમે જુઓ, ભ્રષ્ટાચાર, પાપાચાર, દુરાચાર, સેક્સાચાર અને વોટ not, આત્માઓ પણ ખૂબ પતિત છે.
હમ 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 એટલે ભ્રષ્ટાચાર માનવતાના ઓલા સુધી આવી ગઈ છે.
હા, એટલે એ તમે જુઓ, એટલે હવે આજે ઇવન કળિયુગના અંતિમ સમયના કેટલાક ચિહ્નો આપણા શાસ્ત્રોમાં બતાવ્યા છે.
હમ હમ
કુરાનમાં કયામતના દિવસનો સમયની પણ વાત કરેલી છે કે વિશ્વની અંદર કયામતનો જ્યારે દિવસ આવશે તે વખતે પરિસ્થિતિ શું હશે, લોકો શું કરતા હશે.
હમ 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 હમ
અને આપણા ભાગવતની અંદર પણ કલયુગના અંતિમ સમયના જે સાઇન છે એ સાઇન ત્યાં વર્ણવેલી છે, ચિહ્નો બધા બતાવ્યા છે.
હા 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 હા
હવે એ જે ચિહ્નો બતાવ્યા છે એવા પ્રકારના છે કે સ્ત્રીઓ કેશોના કલાપ કરશે, અનાજ પડીકે બંધાશે, કન્યા મું માગ્યો વર્ગ મારશે, ગાય વિષ્ટામાં મુખ નાખશે અથવા ગાય વિષ્ટા ખાશે, આવા પ્રકારના બધા ચિહ્નો બતાવ્યા.
હમ હમ હમ
એ તો અત્યારે આપણે નજર સમક્ષ જોઈ રહ્યા છે, પણ એમાં એવું નથી લખ્યું કે એક બાળક પોતાની માતા પર બળાત્કાર કરશે, એવું નથી લખ્યું કે પોતાની પુત્રી પર બળાત્કાર કરશે, એમાં એવું નથી લખ્યું કે અમેરિકા જેવા દેશની અંદર 60,000 વર્જિન કુમારી કન્યાઓ એક વર્ષની અંદર બાળકને જન્મ આપશે.
જોઈ રહ્યા છીએ. હમ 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 હમ
હવે એ બધું નથી લખ્યું, પણ આ બધું પણ આપણે તો જોઈ રહ્યા છે.
જોઈ રહ્યા છીએ,
તો હવે આનાથી ભ્રષ્ટ એ દુનિયા કઈ હોઈ શકે? કડીકાળનો બિલકુલ અંતિમ સમય, અત્યારનો જે સમય છે, જોઈ રહ્યા છે.
આપણે જોઈ રહ્યા છીએ. આપે અમારા દર્શક મિત્રોને બહુ સારી પરમાત્મા વિશેની સચોટ જે બી માન્યતાઓ છે એ માન્યતાઓ વિશે પણ સારી સચોટ એક સમજ આપી. આપ અહીં આવ્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.